આજે વડાપ્રધાનના જન્મદિને અમદાવાદ આશા વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી બહાર દેખાવો કરીને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આગેવાનીમાં પડતર પ્રશ્નોને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના પાયાનું કામ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવે છે. આવેદનપત્રમાં આશા વર્કર બહેનોએ પડતર પ્રશ્નોના ઉકેલની માંગ કરી હતી, જેમાં આશા વર્કર બહેનોના મોબાઈલથી ઓનલાઈન કામગીરીની ફરજ બંધ કરવા, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરી કાયમી કર્મચારી અને ફિક્સ પગાર ધોરણ અંતર્ગત વેતન આપવા માંગ કરવામાં આવી છે. જો આંગણવાડી બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો હોય તો આશા વર્કરોને અન્યાય કેમ? વર્ષ બે હજાર ચારથી આશા વર્કર બહેનો સેવા આપી રહી છે ત્યારે તેમને કાયમી કરવામાં આવે, તેમને વર્ગ ચાર કર્મચારી મુજબનું લઘુત્તમ વેતન આપવામાં આવે. મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, તેલંગાણા, ત્રિપુરા, કેરલા જેવા રાજ્યોમાં આશા વર્કરોને ફિક્સ વેતન અને ઇન્સેન્ટિવ આપવામાં આવે છે. ઉપરાંત નિવૃત્તિ પેન્શન, ગ્રેજ્યુઇટી અને પ્રોવિડન્ટ ફંડની પણ માંગ કરવામાં આવી છે. અમદાવાદ શહેરના નોન સ્લમ વિસ્તારોમાં આશા વર્કરને પચાસ ટકા ટોપઅપ ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે આશા વર્કર બહેનો આરોગ્ય વિભાગના પાયાની ઈંટ સમાન છે. રાજ્યમાં પોલિયો નાબૂદી, માતા મૃત્યુદર ઘટાડો વગેરેમાં આશા વર્કર બહેનો મહત્વનો ભાગ છે. તેમને લઘુત્તમ વેતન આપીને કાયમી નોકરી આપવી જોઈએ. આ તેઓ વડાપ્રધાનની પણ બહેનો છે.
આ આશા વર્કર બેન એટલે ગુજરાતના આરોગ્ય વિભાગની ઇમારતની પાયાની ઈંટ. આ આશા વર્કર બહેનો હોય નહીં અને ગુજરાતમાં પોલિયોની નાબૂદી, માતા મૃત્યુદર ઘટવું, બાળ મૃત્યુદર ઘટવું, એ ક્ષેત્રમાં જે સબસ્ટેન્શિયલ જે કામ થયું છે, નોંધપાત્ર કામ થયું, એ આશા વર્કર બહેનો સિવાય શક્ય નથી. તો આશા વર્કર બહેનોની પચીસ વર્ષની લાગણી અને માગણી છે કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદ થાય, એમને કાયમી નોકરી અને યોગ્ય વેતન આપવામાં આવે. પરંતુ ગુજરાતની આશા વર્કર બહેનોને મિનિમમ વેજીસ, લઘુત્તમ વેતન પણ ચૂકવાતું નથી. તો આજે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે બે હજાર જેટલી આશા વર્કર બહેનો એવું કહેવા આવી છે કે અમે પણ તમારી બહેન છીએ, અમે પણ તમારી માતા છીએ, અમારી લાગણી અને માગણીનો સ્વીકાર કરી અમને લઘુત્તમ વેતન આપો અને કોન્ટ્રાક્ટમાંથી કાયમી.